સુરતના લિંબાયત વિસ્તારમાં ઊંટવૈદ ડોક્ટરે 8 વર્ષની બાળકીને સારવાર આપી હતી. 3 દિવસની સારવાર બાદ બાળકીની તબિયત વધુ લથડી જતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ કરતા જે ક્લિનિકમાં સારવાર આપવામાં આવી હતી તે ડોક્ટર બોગસ તબીબ હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે બોગસ તબીબ સામે કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં અનેક વિસ્તારમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં અનેક ઊંટ વૈદુ ડોક્ટરો ખાનગી ક્લિનિક ખોલીને બેસી ગયા છે. ખાસ કરીને સુરતના સ્લમ વિસ્તારમાં આ પ્રકારે બોગસ તબીબો દર્દીઓને દવા આપતા હોય છે. ફાઇલ ચાર્જ ન હોવાથી દર્દીઓ ત્યાંથી દવા લેવાનું પસંદ કરતા હોય છે, પરંતુ બોગસ ડોક્ટર પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી ન હોવાને કારણે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે રમત રમાઈ રહી હોય તેવો ઘાટ સર્જાય છે, જેમાં અનેક વખત દર્દીઓના જીવ પણ જોખમમાં મુકાતા હોય છે. તેવી જ એક ઘટના સુરતના લિંબાયત વિસ્તારમાં સામે આવી હતી. લિંબાયત વિસ્તારમાં સામે આવી હતી, જેમાં 20 નવેમ્બરના રોજ એક 8 વર્ષની બાળકીનું મોત થયું હતું અને આ બાળકીની સારવાર સુરતના લિંબાયત વિસ્તારમાં એક ડિગ્રી વગરના ડોક્ટર પાસે ચાલતી હતી. બાળકીને 3 દિવસ સારવાર આપ્યા બાદ બાળકીની તબિયત લથડી હતી. બાળકીને સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા તેને ડોક્ટરે મૃત જાહેર કરી હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી છે અને લાશનું પીએમ કરાયું હતું, જેનો રિપોર્ટ આવ્યા બાદ તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી, જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે બાળકીને ડેન્ગ્યુ થયો હતો, તેમ છતાં તેની યોગ્ય સારવાર નહીં થતાં તેનું મોત થયું હતું. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ દરમિયાન લિંબાયતના બોગસ તબીબ શ્રીનિવાસ ઉર્ફે સીનુની ધરપકડ કરી હતી. આ સીનુ થોડા વર્ષ પહેલા તેમના મામા સાથે હોસ્પિટલમાં કમ્પાઉન્ડરની નોકરી કરતો હતો. તેમાંથી તેમણે સલાબતપુરા અને લિંબાયતમાં ક્લિનિક શરૂ કર્યા હતા. ડિગ્રી વગરના આ ડોક્ટરના કારણે 8 વર્ષની માસૂમ બાળકીનું મોત થતા પોલીસે શ્રીનિવાસની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક બોગસ ડૉક્ટર વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 અને 35 તથા આઈપીસી 419 મુજબ એક ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગુનો નોંધવા પાછળ મુખ્ય હકીકત એ મુજબ છે કે આશરે એકાદ મહિના પહેલાં એક નાની બાળકી કે જેની સારવાર આ ડૉક્ટર પાસે કરાવવામાં આવી હતી, એના મા બાપે 3-4 દિવસ આ ડૉક્ટર પાસે સારવાર કરાવી, પરંતુ બાળકી સાજી ન થતાં તેઓને બાળકીને તેઓ સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. સિવિલ હોસ્પિટલમાં આ બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી અને ત્યારબાદ મેડિકલ જે કેસ આવે, મેડિકલ લીગલ કેસ આવે છે પોલીસ સ્ટેશનમાં, તે અનુસંધાને પોલીસે અનનેચરલ ડેથ યુડી દાખલ કરી અને તપાસ હાથ ધરી હતી. આ તપાસ અનુસંધાને પોલીસે પોસ્ટમોર્ટમ કરાવડાવ્યું હતું અને એ પણ સવાલ પૂછ્યો હતો કે આ જે બાળકી છે એના મૃત્યુનું કારણ શું છે. પોલીસને જ્યારે મેડિકલનો જે રિપોર્ટ આવ્યો છે તેમાં એવી માહિતી મળી કે આ બાળકીના મૃત્યુ પાછળ જે બાળકીને તે વખતે ડેન્ગ્યુ થઈ ગયો હતો એ મુજબની એક બીમારી હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ આ બનાવ અનુસંધાને જ્યારે પોલીસે આ સ્થળ વિઝિટ કરી કે જ્યાં ડૉક્ટરે એને સારવાર આપી હતી, ત્યારે પોલીસને ધ્યાને આવ્યું હતું કે આ ડૉક્ટર બોગસ સર્ટિફિકેટ, મતલબ કોઈપણ જાતના સર્ટિફિકેટ વગર મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો અને પોલીસે આ માટે હેલ્થની ટીમ પણ સાથે રાખી હતી અને ત્યાં જઈને પંચનામું કર્યું હતું. પંચનામામાં પોલીસને એના બે સ્થળો છે, જેમાં લિંબાયતમાં એના ઘરથી જ્યાં તે નાની મોટી સારવાર લોકોને કરે છે અને સલાબતપુરામાં માન દરવાજા પાસે પણ એક ક્લિનિક છે, ત્યાં જઈને પોલીસને અમુક મુદ્દામાલ મળ્યો હતો, જેમાં બીપી માપવાનું યંત્ર, સ્ટેથોસ્કોપ, સિરિંજ અને મેડિસિન્સ મળી હતી, જેનો કુલ કિંમત 9,700 જેટલી થાય છે. ત્યારબાદ પોલીસે આ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને તેની ધરપકડ કરી હતી. પોલીસને જે પૂછપરછમાં માહિતી મળી છે એ મુજબ આ વ્યક્તિ ડૉક્ટર શ્રીનિવાસ ઉર્ફે ડૉક્ટર સીનુ ગદ્દે કરીને છે. તે તેલંગાણાનો રહેવાસી છે. તે 12 પાસ કરેલો છે અને અગાઉ એના કાકા સાથે કમ્પાઉન્ડર તરીકે પ્રેક્ટિસ કરતો, કામ કરતો હતો અને ત્યારબાદ ત્યાંથી તે પોતાની આવી રીતના બોગસ ડૉક્ટર તરીકેની એક કામગીરી એણે શરૂ કરેલ હતી, જેમાં એની પાસે કોઈ પણ જાતનું ડિગ્રી સર્ટિફિકેટ ન હતું, તેમ છતાં તે આ પ્રેક્ટિસ કરતો હતો. પોલીસને જ્યારે જ્યારે આ પ્રકારની માહિતી મળે છે ત્યારે પોલીસ અવશ્ય આ ઉપર કામગીરી કરે છે. અગાઉ પણ આ પોલીસે આ પ્રકારના કેસો કરેલા છે. જ્યારે પોલીસને માહિતી મળે છે અથવા મેડિકલ ટીમ જ્યારે પોલીસ પાસે કોઈ પણ જાતની મદદ માંગે છે તો પોલીસ તેને સાથે રાખી અને કાર્યવાહી કરે છે. જે સ્લમ વિસ્તાર હોય છે એમાં મોટાભાગે લોકો નાની મોટી દવાઓ માટે આસપાસ જે પણ ડૉક્ટર ઉપલબ્ધ હોય એની પાસે જતા હોય છે અને ઘણીવાર એક ટ્રેડિશનલી એક પ્રથા પડી જતી હોય છે કે કોઈ એક વ્યક્તિનું નામ ડૉક્ટર તરીકે પ્રસ્થાપિત થઈ જતું હોય, પરંતુ ઘણીવાર કોઈપણ જાતની માહિતી વિના અથવા એજ્યુકેશનના અભાવને કારણે, શિક્ષણના અભાવને કારણે ક્યારેક લોકો આવા બોગસ ડૉક્ટરોનો ભોગ પણ બની જતા હોય છે.
Bureau report, S24 News, Surat.